Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે સોળ માર્ચ અને રવિવાર. કપાસની બજારની વાત કરીએ તો મિત્રો, કાલે આવકો ઘટી ગઈ છે. ગુજરાતમાં મુખ્ય માર્કેટિંગ યાર્ડ રાજકોટમાં ત્રણ હજાર મણની જ આવક હતી, બાબરામાં પાંચ હજાર મણની, બોટાદમાં સોળ હજાર મણની આવક હતી. મિત્રો, બે જ એન્ટ્રી, બે ત્રણ જગ્યાએ જ એન્ટ્રી એવી હતી. બોટાદની પંદરસો વીસની હતી અને જસદણની પંદરસોની હતી. કપાસની બજાર ચાલે ચાલતી કેમ નથી એનું કારણ સમજાતું નથી. એનું કારણ છે કે કપાસિયા કાલે સૌરાષ્ટ્રમાં છસો સિત્તેરથી સાતસો પાંચ અને કડીમાં સાતસોથી સાતસો વીસના ભાવ હતા. ખોળની વાત કરીએ તો મિત્રો, મોરબીના ખોળ જે ખાંડનું બારદાન આવે એના સોળસો ચાલીસ, નાફેડનું જે બારદાન આવે એના પચાસ કિલોના સોળસો વીસ અને જોડ બારદાન જે આવે હાંધાવાળું એના સોળસો હતા. સૌરાષ્ટ્રમાં એવરેજ ચૌદસો નેવુંથી પંદરસો એંશી સુધી ભાવ હતા કે કોક અમુક મિલમાં સોળસો હતા. અમુક આ બધા ભાવ આપવા માંડવી તો બહુ મોટો લાંબો વીડિયો થાય. બીજા એરિયામાં, બીજા આઉટ સ્ટેટમાં બધે સો કિલોના ભાવ હોય, આપણે પચાસ કિલોના હોય ખોળમાં. ત્યાં ત્રણ હજારથી સોત્રીસો સુધીના કપાસિયા ખોળના ભાવ હતા અને ત્યાં ક્વિન્ટલે કપાસિયા વેચાય, ત્યાં સાડત્રીસો સુધી ક્વિન્ટલે કપાસિયા કાલે વેચાયા છે. આઉટ સ્ટેટમાં એટલા ભાવ છે. સીસીઆઈ પાસેથી બજાર પંચાવન હજાર રૂપિયે ગાંસડે ખરીદી રહ્યું છે. છતાં એટલું ખોળ ચાલ્યો છે, આ આખું અઠવાડિયું કપાસિયા ચાલ્યા છે. રૂ પણ સો બસો બસો એવી રીતે સીડ્યું છે. એકાદ બે દિવસ જ પચાસ રૂપિયા ઘટ્યા છે ગાંસડીએ. છતાં કેમ બજાર નથી હાલતી? એક બે જગ્યાએ જ એન્ટ્રી આવી છે, બોટાદ કે જસદણ, બાકી કે પંદરસોની એન્ટ્રી નથી. તો એમાં એવું કારણ આપવામાં આવ્યું છે કે હવે ચેલી વીણીના કપાસો આવે છે બજારમાં, એટલે સારો માલ નથી મળતો, એટલે બજાર એમ નથી હાલતું. અને સીસીઆઈ પાસે ખરીદાઈ રહી એ સારું રૂ હોય છે. અત્યારે રૂની અહીંયા ક્વોલિટી હોતી નથી. ખરેખર રૂની ગાંસડીની ક્વોલિટી તો હોય જ છે, પણ જે ઘટે છે તે સીસીઆઈ પાસેથી લેવામાં અને પૂરું કરવામાં આવે છે. કાલે આખા ભારતમાં સાસઠ હજાર ને નવસો ગાંસડીની જ આવક થઈ છે. હવે મિલોને એક લાખ ગાંસડીની જરૂર પડે. જે કંઈ સ્ટોક હશે એ આપણે સમજવી વપરાઈ ગયો હોય, ભલે બતાવવામાં આવે.
બજારમાં ખેડૂતો જે ગુજરાતના ખેડૂતો કપાસ સાસવતા જે આગલા બે વર્ષ રહ્યા તે બજારને મૂળ ગમતી વાત નથી કે ખેડૂતો કોઈ પણ રીતે સાસવતા માલ ન શીખવવા જોઈએ. કોઈ પણ રીતે બજારને દબાવી, કસડી અને પછાડવામાં આવે છે કે ખેડૂતો જે આ માલ સાસવતા શીખ્યા છે તે કોઈ પણ રીતે સાસવવા ન જોઈએ, અને એના કારણે બીજા દેશો આપણા ખેડૂતોનો માલ અને દામ ન મળે એમાં બીજા દેશો ફાવી જાય છે. મિત્રો, વિયેતનામ અને બાંગ્લાદેશની ટેક્સટાઇલની આપણે જોઈએ છીએ કેટલી એમની નિકાસ છે. બાંગ્લાદેશમાં જુદ જ કપા વવાય છે, વિયેતનામમાં બિલકુલ કપા વવાતો નથી, છતાં તે ટેક્સટાઇલમાં આગળ વધી ગયું છે અને એટલી નિકાસ કરે છે. એનું કારણ છે કે આ બધા ખેડૂતોને સૂચવા સાટું ભાવ બધા દબાવી દેવામાં આવે. આંતરરાષ્ટ્રીય ભાવ દબાય એટલે જે ઓલા વાવતા નથી એ ફાવી જાય છે. ગાંધીજી જ્યારે રેટિયો કરતા ત્યારથી આપણે કાપડ ઉદ્યોગ છે, અંગ્રેજો વખતથી કોટન એસોસિએશનની સ્થાપના થયેલ છે, છતાં આપણા ખેડૂતોને સૂસવામાં જ આપણે આગળ નથી આવી ગયો. ઉદ્યોગ તો આગળ આવી જ ગયો છે, પણ જે જોઈએ બીજા જે ચાઈટ કાપી રહ્યા છે, જેની પાસે કાંઈ નહોતું એ કરી રહ્યા છે. આ બસ ખેડૂતોનું શોષણ કરવું. અને જે આ બે વર્ષ અત્યારે પણ બજાર એવું માની રહ્યું છે કે સૌરાષ્ટ્રમાં અને ગુજરાતમાં કપાસ ખેડૂતો પાસે સ્ટોર કરેલો છે. હવે ખેડૂતો પાસે કોઈ માલ નથી, આપણે પણ સમજીએ, પણ બજારને એ વાત ગળે ઉતરતી નથી. ભલે ભાવ દબાય, બીજે ઊંચા ભાવ આપો, આયાતનું કંઈક કરો, ગોઠવો, કોઈ પણ તોડ કરો, પણ સૌરાષ્ટ્રના ખેડૂતો, ગુજરાતના ખેડૂતો કપાસ સાસવતા બંધ થઈ જવા જોઈએ. આ જ એમની પોલિસી હોય એવું ખેડૂતોમાં ચર્ચા ચાલી રહી છે. મિત્રો, કાલે ક્યાં કેટલો આવ્યો અને ચાલુ સિઝનમાં કેટલો આવ્યો એની વાત કરીએ તો કાલે ઉત્તર ભારતમાં સુડતાલીસો ગાંસડી, ગુજરાતમાં પચીસો ગાંસડી, મહારાષ્ટ્રમાં ચોવીસો છવ્વીસ હજાર ત્રણસો ગાંસડી, ગુજરાતમાં પચીસ હજાર ગાંસડી, મધ્યપ્રદેશમાં બત્રીસો ગાંસડી, કર્ણાટકમાં ત્રેવીસો ગાંસડી, તેલંગાણામાં પાંત્રીસો ગાંસડી, આંધ્રપ્રદેશમાં તેરસો ગાંસડી, તમિલનાડુમાં ચારસો ગાંસડી, ઓરિસ્સામાં બસો ગાંસડી, કુલ છાસઠ હજાર ને નવસો ગાંસડીની આવક થઈ. ચાલુ સિઝનનો ઉત્તર ભારતમાં ત્રેવીસ લાખ નેવ્યાસી હજાર ગાંસડી આવ્યો, ગુજરાતમાં એકાવન લાખ ઓગણ એકાવન લાખ ઓગણીસ હજાર ચારસો ગાંસડી આવ્યો, મહારાષ્ટ્રમાં એકસઠ લાખ તોતેર હજાર ત્રણસો ગાંસડી આવ્યો, મધ્યપ્રદેશમાં સોળ લાખ છ્યાસી હજાર છસો ગાંસડી આવ્યો, કર્ણાટકમાં ઓગણીસ લાખ પચાસ હજાર નવસો ગાંસડી આવ્યો, તેલંગાણામાં છેતાલીસ લાખ છન્નું હજાર એકસો ગાંસડી આવ્યો, આંધ્રપ્રદેશમાં નવ લાખ સાત હજાર સાતસો ગાંસડી આવ્યો, તમિલનાડુમાં એક લાખ અઠ્યાવીસ હજાર બસો ગાંસડી આવ્યો, ઓરિસ્સામાં ત્રણ હજાર ત્રણ લાખ એકવીસ હજાર ત્રણસો ગાંસડી આવ્યો અને અધ્ધરમાંથી એક લાખ ત્રીસ હજાર અન્ય રાજ્યોમાંથી, એટલે કુલ બસો પાંત્રીસ લાખ અને ત્રણ હજાર ગાંસડીની આવક થઈ ગઈ. એમાં કોટન એસોસિએશન ઓફ ઇન્ડિયાએ બસો પંચાણું લાખ કહી દીધો હશે. સામે સીસીઆઈએ પંચાણું લાખ ગાંસડી ખરીદી લીધી. બસો પંચાણું કીધું, એમાં પંચાણું લાખ સીસીઆઈએ કીધું. પહેલાં અલગ આંકડા આવતા હોય, સાથે જોડી દેવામાં આવ્યા કે અલગ રાખવામાં આવે એનું કોઈ કાંઈ અહેવાલો નથી, પણ સાથે જોડી જ દીધા છે એવું આપણે માનવાનું રહ્યું મિત્રો. તો પંચાણું એ પંચાણું ઉપલા કાઢી નાખો તો બસો લાખ ગાંસડી જો રહે તો બસો ને પાંત્રીસ તો આવી ગઈ. હજી ક્યાં કેટલા કેવા ગોટાળા હશે કાંઈ એમાં કાંઈ ખ્યાલ નથી આવતો. બાકી આપણને એવો ખ્યાલ આવે કે બજારની નાડમાં એવું છે કે કપાસ ખેડૂતો ક્યારેય સાસવાનો છે. અને બીજું મિત્રો, વીડિયો પૂરો જોજો. પાછલા ભાગમાં આપણે કાલની આવકો અને ભાવ મૂકશું કે માર્ચ એન્ડિંગ આવશે, બીજી જણસોની આવકો વધી ગઈ છે. હવે કોઈ બહુ જાજો માલ સૌરાષ્ટ્રમાં પીડ્યો નથી, પણ ગણ્યો ગાંઠ્યો જે માલ પીડ્યો છે તે લોકો હવે ચોથા મહિના સુધી રાહ જોઈ જાઓ. એનું કારણ છે કે માર્ચ એન્ડિંગમાં થોડીક નાણાં ભીડ આવશે. વીસ પછી, વીસ બાવીસ પછી બેંકો બંધ થશે. એના હિસાબે મહિના એડના, પેઢીઓના, ફેક્ટરીઓના બધાના હિસાબો ચાલતા હોય અને નાણાં ભીડને બીજી જણસી પણ ચિકાર આવકો થઈ રહી છે, એટલે બજાર એટલું બધું ન ચાલી શકે. પણ ઘણું બધું ખોળ કપાસિયામાં ચાલ્યું છે, રૂ ઘણું સીસીઆઈના ઊંચા ભાવથી ખરીદાઈ રહ્યું છે, એટલે આપણે ગાંસડી દબાણેલી છે, આપણે પણ સમજવી. હવે આપણે પાછલા ભાગમાં કાલે ક્યાં કેટલી આવક અને કેવા ભાવ રહ્યા તે જોઈએ.